અત્યારે બધું રેડી છે તમને શરીરમાં ને?
શરીરમાં હમણાં બે દી ચાર તકલીફ છે, પણ હવે બહુ વાંધો નથી, હાલ્યા કરે.
તો દવાખાને કે જવું છે?
નહીં, દવાખાને નથી જવું.
હે, શું નથી વેચતા? પણ ફરી આપણે દાદાને મળવાનો અવસર થયો. દાદા સાયકલ લઈને આવે છે, તમે જોઈ શકો એ પ્રમાણે બિચારા ચલાવી ધીમે ધીમે શકતા નથી તો પણ ચાલીને આવે છે. દાદાની આટલી ઉંમર છે છતાં મહેનત કરવાનું વિચારે છે. અમે કીધું કે દાદા જરૂર શું છે ને, તો દાદા અમને નથી જ કહેતા કે મારે આ જરૂર છે. એ તો આ ગીતાંજલિ રોડ છે, અહીંયા હજારો લોકો લગભગ અહીંથી પસાર થતા હોય છે, કારીગરો છે, મોટી ગાડીવાળા છે, ઘણા બધા. તો તમે દુકાનમાંથી લેવાનો આગ્રહ રાખો છો. બસ એક વિનંતી કરું છું કે દાદા પાસેથી એવી વસ્તુ લઉં જેથી કરીને દાદાનું બે પૈસા કમાય અને તેનું ભરણ પોષણ સારી રીતે ચાલી શકે. જય શ્રી કૃષ્ણ મિત્રો, અમે ફરી એકવાર આ બાજુથી નીકળ્યા હતા તો એક દાદા આપણે અગાઉ સેવા કરી હતી દાદાની. અગાઉના વિડીયોમાં તમે જોઈ શકશો, કદાચ આપણે એક વિડીયો નાખેલો છે કે આ દાદા પહેલા પણ અહીંયા બેઠા હતા, આપણે થોડીક સેવા કરી હતી અને પાછા અહીંયા અમને જોવા મળ્યા છે. તો ફરી પાછા દાદાને મળીએ. અને દાદા આજે તો પરેશાન હોય એવા લાગે છે, ત્યારે તો ખુશ હતા. તો દાદાને આપણે પૂછીએ શું પ્રોબ્લેમ છે. જય શ્રી કૃષ્ણ દાદા, કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
ઓળખાણ પડી કે?
હા, ગોપાલભાઈ.
વાહ ભાઈ વાહ. મિત્રો, દાદાને મારું નામ હજી યાદ છે, આપણે પેલા મુલાકાત કરી હતી. તો આજે દાદા ઘડીક બેઠી લઉં દાદા અહીંયા.
હા,
હા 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 હા. અમે ફરી દાદા આ બાજુથી નીકળ્યા, તમને જોયા એટલે મેં કીધું ચાલો દાદાને આજ મળી લઈએ.
હા,
કેમ બધું ઢાંકીને બેઠા છો આજ?
હવે છાંટા આવતા રહે, ક્યાંથી દીધું?
એવું છે. આજ તમે થોડાક આમ નિરાશ હોય એવું લાગે છે મને.
ના ના, આપણે આ પ્રમાણે છે, કાંઈ બી નથી.
હે નહીં કઈ
નિરાશ થાય તો શું, ન થાય તો જે ખાવાનું છે એ તો ખાવાનું જ છે.
શું છે આમ કઈ મુસીબત હોય તો મને કહેજો.
ના, હાલ્યા કરે, આ બધું હાલ્યા કરે.
હે, પ્રોબ્લેમ હોય તો મને કહો. અમે પાછા જ એટલે ભગવાન એવું નિમિત્ત બનાવ્યા કે અહીંથી તમે ચાલો. અમે અહીંથી નીકળ્યા ને એટલે અચાનક જ વિચાર આવી ગયો, તમે જોવા મળી ગયા.
હા, એ તો એ છે.
મેં કીધું હાલો ફરી દાદાને આપણે મળીએ.
એકવાર ફોન કર્યો હતો તમને.
ફોન કર્યું તો
હા, તો હું બીજા ભાઈ નામ શું છે કઈ?
હા, ગ્રુપમાં આપણે 5-7 લોકો છે, તો કોને ઊંચકો તો કઈ નામ આપ્યું હતું?
નામ આપ્યું તો એટલે જ તમને પૂછો તો શું નામ છે?
હા હા, હિંમતભાઈ છે, અંકિતભાઈ છે.
આ બસ એ બે તમને તો
એ શું વાત કરી હતી કઈ?
નહીં, એ વાત નથી કરી. એમાં શું થયું, મારા ભાઈ નામે ગોપાલભાઈ છે, એટલે ઉતા ફોન કર્યો તો ઉતારો ફોન કર્યો તો પેલો નંબર એ તમારો આવ્યો.
હા
હું કા ગોપાલભાઈ છે લખાય, પછી ફોન કરી દીધો.
બરાબર બરાબર. હા હા, એટલે પછી કાપી ના ના સારું,
પછી મેં કોઈ ખોટું બોલ્યો નહીં, હું ભાઈ કઈ રોંગ નંબર છે.
એવું છે.
હા, પછી આ ભાઈ તારા ભાઈને ફોન
હા હા હા, સારું. ના ના, કામકાજ હોય તો તમારે ફોન કરવાનો. કેમ અત્યારે વ્યવસ્થિત હાલે છે દાદા બધું?
ભાઈ તમે કદી લઈને મારે બનાવટ કરી મૂકી જાય, 500 લઈ ગયા.
મૂકીને વહી ગયા હતા ને, તમારા માટે મૂકીને વહી ગયા. દાદા અમને તલ ધાણા દાળ ખવડાવવાનું કહે છે. આજ તો દાદાની ધાણા દાળ આપણે ખાવી છે અથવા તલ ખાવું છે, બરાબર.
અચ્છા ભાઈ, ખાવ તો મને એમ થાય કે ના કે ખાધું.
મને એમ કયો તમે આજે આ કેટલા વાગ્યા સુધી બેસવાના છો અહીં?
હું બસ પેપર થઈ જાય છે, થોડીક વાર બેસીને ભરી જાય.
એવું છે? અત્યારે બધું રેડી છે તમને શરીરમાં ને?
શરીરમાં હમણાં બે દિવસ તકલીફ છે, પણ હવે બહુ વાંધો નથી, હાલ્યા કરે.
તો દવાખાને કે જવું છે?
નહીં, દવાખાને નથી જવું.
હે, જવું હોય તો હાલો આપણે જઈએ.
નહીં, દવાખાને નથી જવું.
નહીં,
જ્યાં સુધી આપણે લડી લેવાય ને ત્યાં સુધી લડી લેવાય, ત્યાં સુધી દવાખાને ખોટા પૈસા નાખવા ન જવાય.
અમે આવીએ તમારી સાથે. હાલો.
મને દવાખાનાનો બધો અનુભવ થઈ
હા હા, એ વાત સાચી છે.
ગયો.
અમુક થોડીક પ્રોબ્લેમ હોય ને વધારે એવું.
હોય જ. હા હા, ઘણી પ્રકાર હું જઈ આવ્યો તો એમાં એક બે જ ડોક્ટર હાથ નીકળ્યા કે આપને હાથી હકીકત જણાવીએ.
હમ હમ બરાબર. અત્યારે બહુ પ્રોબ્લેમ હોય તો આપણે જઈએ.
નહીં, અત્યારે કઈ પ્રોબ્લેમ નથી.
નહીં ને?
મારી બાજુમાં જ ડોક્ટર છે, હું ત્યાં રહું ને એ મારી બાજુમાં જ ડોક્ટર છે.
હા હા હા. કેટલા કમાણા છે આજ? કેટલું કમાણું તમે? પૈસા કેટલા કમાયા આજ?
હે, આ જેમ માનો ને કે 400 હાઈ 70-75 રૂપિયા મળે.
75 રૂપિયા મળી ગયા. આખા દિવસમાં કેટલાક મળી જાય?
બસ હવે પૂરું. હવે બે પાંચ પેપર છે, ખપી જાય તો હું
બસ મિત્રો, દાદા 75 રૂપિયા કમાઈ ગયા છે. 75 રૂપિયા આપણે લઈ લેવા છે ને? મારે આપી દેવાના.
હવે આપી દઉં. હા હા, આપી દઉં.
દાદાની ઈમાનદારી જોવ તમે.
તમે 500 લઈ જાઓ તો મારે 75 માં શું વાંધો?
આપણે અરે અરે દાદા, આશીર્વાદ આપો, ખાલી આશીર્વાદ આપો ને બસ, એટલો ઘણો છે.
આશીર્વાદ તો મારો પ્રભુ આપે છે તો તમને મોકલ્યા,
બસ બસ, હા, એ વાત તમારી સાચી છે.
એના આશીર્વાદ છે તે તો તમને મોકલ્યા.
હા, કઈ નહીં દાદા, વરસાદને કારણે મિત્રો બધું ઢાંકીને બેઠા છે, ધાણા દાળ ને એવું બધું વેચે છે, બસ બીજું બધું તો કશું નથી વેચતા. પણ ફરી આપણે દાદાને મળવાનો અવસર થયો. દાદા સાયકલ લઈને આવે છે, તમે જોઈ શકો એ પ્રમાણે બિચારા ચલાવી ધીમે ધીમે શકતા નથી તો પણ ચાલીને આવે છે. દાદાની આટલી ઉંમર છે છતાં મહેનત કરવાનું વિચારે છે. અમે કીધું કે દાદા જરૂર શું છે ને, તો દાદા અમને નથી જ કહેતા કે મારે આ જરૂર છે. એ જ દાદાની મોટી મહાનતા છે. આ ઉંમરે પણ તમે જો મહેનત કરવાનું વિચારતા હોય ને તો ક્યારેય દાદા દુખી ન થાય. કેમ લાગે તમને કોઈ પણ વ્યક્તિ? હે
હું લગભગ બને ત્યાં સુધી ઘરે બેહું જ નહીં.
હે,
અતિશય પ્રોબ્લેમ હોય ને તો જ ઘરે બેસવાનું.
તો આજે મારે તમને ઘરે મોકલી દેવા છે, આજે અહીં બેહવા નથી દેવા.
બાકી આજ બાકી ઓમ ઘરે એનું કારણ છે, મારી વાત સાંભળો, એટલે જાણે ઘરે કોઈ છે નહીં, ટાઈમ જાય નહીં મારે.
બસ તો આજે હા હા બરાબર.
એક નાનો છોકરો છે એટલે એ તો વયા ગયા 3 વર્ષ થયા.
તમારા બા દાદી 3 વર્ષ થઈ ગયા, તમે એકલા છો તો રસોઈ કોણ બનાવીને દે?
હા, હું એકલો છું. છોકરાની બહુની છોકરો છે ને, હા છે, પણ હવે ઘર જેવી મજા તો ન થાય ને.
એ બધું જમા. ના ના બરાબર,
રાત્રે આપણે થઈ અને કે વહુને કહેવાતું તો નથી કે આ ખાવું કે આ ખાવું, ફરક તો પડે ના.
ના બરાબર બરાબર. જમવું છે દાદા? હાલો આપણે સાથે જમીએ.
આવી ગયું જમવાનું મારે, આવી ગયું.
પાકું ને? આવી ગયા? હે, જો કઈ મારી વાત સાંભળો તમે, ક્યારેક પણ તમને એવું લાગે કે ભાઈ પ્રોબ્લેમ છે ને આવી રીતના છે તો મને ફોન કરજો, બરાબર?
બાકી બેહવાની તૈયારી જ કરતો. હા હા,
100%. અને આજે તમને મારે ઘરે મોકલી દેવા છે, આજે અહીં બેસવા નથી દેવા.
આ તું જાવું પણ હજી થોડીક વાર.
હવે નહીં, હવે વાર જ આપણે નથી લગાડવી, બરાબર? તમે 75 રૂપિયા કમાઈ ગયા છે, એ 75 રૂપિયા તો મારે લઈ લેવાના છે, બરાબર?
હા, એ આપી દઉં તમને, આપી દઉં.
અને કઈ વાંધો નહીં, ચાલો હવે આપણે સાથે હવે નીકળી જવું છે અત્યારે અહીંથી, કારણ કે ઘણો સમય થઈ ગયો છે, અમારે ઘરે જવાનું છે.
હા હા, ના ના છે, જમવાનું આવી ગયું મારે ભાઈ.
જમવું હોય તો સાથે જમીએ આપણે, નહીં ને? બસ મિત્રો, 75 રૂપિયા દાદા ખાલી કમાયા છે તો એ આનંદમાં છે. તો આપણે થોડી દાદાની સેવા કરીને આજે દાદાની રજા.
અરે અરે, તમે તો હજી હમણાં આપી દેતા તો હું ભાઈ.
નહીં નહીં, દાદાને આજે આપણે રજા આપવાની છે. બસ આજથી આજનો દિવસ આપણે ફ્રી કરવાના છે, બીજું કઈ નહીં. કે આજના દિવસમાં દાદા બસ આ તમારી આજની મહેનત સમજજો, આજની કમાણી સમજજો, બરાબર? અને આજે તમારે રજા, આજે આરામ કરવાનો છે દાદા.
હા, અમે રવિવાર તો રજા જેવું ગયું મારે.
બસ તો હાલ લ્યો, ઠીક છે.
અરે ભાઈ, હા
અરે દીકરો સમજીને તમે કોઈ બસ આ મારી વાત સાંભળો, આ તમારી મહેનત ના છે અને ભગવાન મોકલ્યા હોય ને તો જ અમે અહીંથી નીકળ્યા હોય.
સમજી ગયો, પણ મહેનત તો તમારી છે, અમારી મહેનત તો શું હોય ભાઈ?
અમારી નહીં, તમારી કહેવાય મહેનત. ચાલો ઠીક છે, બરાબર. હાલો, આજે તમારે વહી જવાનું છે અહીંથી.
એમ કરો.
હા, આજનો દિવસ આરામ કરી લો, બરાબર? પછીના દિવસોમાં જયારે પણ કંઈક પ્રોબ્લેમ હોય અને મુસીબત એવું લાગે તમને કે મારે જરૂર છે મદદની, ત્યારે અમને કોલ કરી દેજો હો.
હા હા કઈ વાત.
નંબર તમારી પાસે છે ને, અગાઉ આપણે મુલાકાત કરી હતી પ્રમાણે.
હા
હાલો, તો હવે આપણે અહીંથી
બસ
હાલો.
ધાર લઈ
નહીં નહીં, અમારી સાથે જ તમારે અત્યારે ઘરે નીકળી જવાનું છે. એક દિવસ આરામ કરો દાદા.
એ તો આરામ કરે, પછી ધાર ખાતા જાવ
તમે કીધું એટલે આ ધાણા દાળ જ છે.
એવું કઈ થોડું હોય.
હાલો, એક ધાણા દાળ ખાઈ લમલાવો. દાદા ધાણા દાળ ખવડાવે છે, તો આપણે દાદાની ધાણા દાળ ખાઈ લઈએ. નકર દાદાને એમ થાય કે ભાઈ એક એક આપો ખાલી. દાદા આવું બધું મિત્રો વેચે છે, ઉદાર દિલના માણસ છે, એટલે અમને પણ આનંદ થાય છે મળીને, કારણ કે દાદાના આશીર્વાદ લઈને અમે પણ ધન્ય થઈએ છીએ.
ઈચ્છા થાય ને ભાઈ, તો તમે મારી મુલાકાત લેવા આવો.
દાદાનો એક ભાવ એવો છે કે તમે ધાણા દાળ કે તલ ખાવ, એટલા માટે હું તમારી સામે દાદા હવે આપેલી ધાણા દાળ ખાઉં છું. હેમંતભાઈ, ધાણા દાળ ખાવી છે તમારે?
થાય તમારે
નહીં, આ તમારા ભાવને હિસાબે ધાણા દાળ ખાઉં છું હો.
સારું ને, મને આનંદ થયો ને,
હાલો, અમને આનંદ થયો, તમને નહીં, અમને ઘણો આનંદ થયો, તમને મળીને અમને બહુ આનંદ થાય છે દાદા.
મને આનંદ વધારે છે.
હાલો, અત્યારે હકેલી લ્યો, તમારો સામાન હકેલવા લાગો. હાલો, નહીં નહીં, ચાલો હાલો,
ના એમ તો હજી ખાઈ પીને પછી જવાનું.
તો જમી લેવે. હાલો, તો આપણે સાથે જમી.
હજી જમી ગયા. હવે આપણે બે થેપલા બેલા ત્રણ ચાર, આપણે બે જમી ગયા.
મિત્રો, મેં દાદા પાસેથી ધાણા દાળ ખાધી છે અને દાદા ચોકલેટ વિમલ છે, ધાણા દાળ છે, તલ છે, માવા છે, એવું બધું વેચીને એનું ગુજરાન ચલાવે છે. તો આ ગીતાંજલિ રોડ છે અને અહીંયા હજારો લોકો લગભગ અહીંથી પસાર થતા હોય છે, કારીગરો છે, મોટી ગાડીવાળા છે, ઘણા બધા. તો તમે દુકાનમાંથી લેવાનો આગ્રહ રાખો છો. બસ એક વિનંતી કરું છું કે દાદા પાસેથી એવી વસ્તુ લવ જેથી કરીને દાદાનું બે પૈસા કમાય અને તેનું ભરણ પોષણ સારી રીતે ચાલી શકે. આખા દિવસમાં 100, 75, 100 રૂપિયા ખાલી કમાય છે. તો તમે થોડી ઘણી વસ્તુ પણ લેવાનો, 5 રૂપિયાની વસ્તુ પણ લેવાનો આગ્રહ રાખીશો તો દાદાનું જીવન સારી રીતે ચાલી શકશે. એટલા માટે તમે ઘણા બધા લોકો અહીંથી પસાર થઈ રહ્યા છો. ગીતાંજલિ રોડ છે સવાણીની બાજુમાં, અહીંયાથી તો કે દાદા પાસેથી લેવાનો આગ્રહ રાખજો. આપણે મોલમાંથી, દુકાનમાંથી ઘણી બધી વસ્તુઓ એવી ખરીદી લેતા હોય છે અને એ લોકો તો ઓલરેડી બધું વેચતા જ હોય છે ને ત્યાં તો ગ્રાહક આકર્ષક થઈને જાય છે, પણ આવા લોકો પાસે કોઈ નથી જતા. તો પ્લીઝ મહેરબાની કરીને આવા વ્યક્તિઓ પાસેથી રોડ ઉપરથી વસ્તુ ખરીદો, જેથી કરીને એનું જીવન જરૂરિયાતની વસ્તુ ખરીદી શકે અને સારી રીતે જીવન જીવી શકે. અત્યારે બસ આટલું. દાદાને આપણે બસ ખાલી 500 રૂપિયાની એક પુષ્પરૂપી અર્પણ કરી અને આપણે આજના દિવસમાં દાદાને છૂટા કરીએ છીએ કે આજ આરામ કરે. બસ એટલું આપણે દાદાને કરી દીધું. ફરી પાછા મળીશું આવા વ્યક્તિઓ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌનું ધ્યાન રાખજો, આજુબાજુ સ્વચ્છતા રાખજો. બસ ફરી મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય.